તો આ તરફ જૂનાગઢની લોકસભા ચૂંટણીને લઈને ભાજપે ઉમેદવારની જાહેરાત નથી કરી, પરંતુ આ બેઠક ઉપરથી ભાજપ Rajesh Chudasma ને રિપીટ કરે તેવી કાર્યકરોને આશા છે. અને કોડીનારમાં આતશબાજી થઈ. આજે કોડીનારમાં દિનુ સોલંકી, Rajesh Chudasma અને જશા બારડે કોડીનારમાં આતશબાજી કરી હતી. Rajesh Chudasma અને દિનુ સોલંકી સાથે જોવા મળ્યા હતા. બંનેએ સાથે હાથ મિલાવ્યો અને તેમજ જૂનાગઢ લોકસભામાં Rajesh Chudasma તેમજ તાલાલા વિધાનસભામાં જશા બારડને જીતાડીને જ ઝંપીશું તેવો દિનુ સોલંકીએ આશીર્વાદ વ્યક્ત કર્યો હતો. તાલાલા વિધાનસભામાં પણ ભાજપના ઉમેદવારની સત્તાવાર જાહેરાત પહેલા ઉજવણી કરવામાં આવી. સંવાદદાતા દીક્ષિત જોડાઈ ચૂક્યા છે. દીક્ષિત, જુનાગઢ તાલાલામાં ભાજપના ઉમેદવારની જાહેરાત પહેલા જ ઉજવણી, શું છે વધુ વિગત?
જી, ચોક્કસ જણાવી દઉં કે ગીર સોમનાથ જિલ્લાની જે જુનાગઢ લોકસભાની લોકો રાહ જોઈ રહ્યા હતા, ત્યારે ઘણી ઘણી વખત એવી પણ ચર્ચા થઈ હતી કે દિનુ સોલંકી અને Rajesh Chudasma વચ્ચે ક્યાંક ને ક્યાંક મતભેદો પણ છે, પણ આજે તે મતભેદોનું પૂર્ણ વિરામ આવ્યું છે. ત્યારે દિનુ સોલંકીના નિવાસસ્થાન ઉપર વર્તમાન સાંસદ રાજેશભાઈ ચુડાસમા તથા તાલાળા પેટા ચૂંટણીના જે સક્ષમ ઉમેદવાર કહેવાય તે જસા બારડ, જે પૂર્વ રાજ્યમંત્રી છે, તેઓ બંનેની ઉપસ્થિતિ જોવા મળી હતી અને ત્રણેય સાથે ભોજન લીધું હતું, હાથ મિલાવ્યા હતા. સાથે ભવ્ય ફટાકડાની આતશબાજી થઈ હતી અને આ તકે દિનુ સોલંકીએ ખાસ જણાવ્યું હતું કે અમારે Rajesh Chudasma સાથે કોઈ પણ મતભેદ નથી અને ભાજપના કામ કરવા માટે તમામ કાર્યકરોને કામે લાગી જવા માટે એક આહવાન કર્યું હતું. અને તાલાળા પેટા ચૂંટણીમાં પણ જસા બારડ અને વર્તમાન સાંસદ Rajesh Chudasma ને ભવ્ય મતોથી જીતાડવા માટે એક આહવાન કર્યું હતું. અને ખાસ કરીને હજુ કોઈ પણ સત્તાવાર જાહેરાત થઈ નથી, પણ લોકોના હૃદયથી તેઓએ આશીર્વાદ મેળવ્યા હતા અને બંનેના નામ ચોક્કસ હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. જી.
જી, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ દીક્ષિત.